Vadodara શહેર સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યું છે. શહેરમાં છેલ્લા કેટલાક વખતથી એકતરફી શાસન ચાલી રહ્યું છે, પરંતુ તંત્ર નાગરિકોને પ્રાથમિક સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ ગયું છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદે માજા મૂકી છે. ગત ચોવીસ જુલાઈ બુધવારના રોજ વડોદરા શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેર જળબંબાકાર થઈ ગયું હતું. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. હજુ પણ મોટાભાગના વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ઓસર્યા નથી. પાણીના ઉતરતા રોગચાળાની ભીતિ પણ સર્જાઈ છે. મહત્વનું તો એ છે કે વડોદરા શહેરના નાગરિકો એ પણ જાણતા નથી કે મેયર અને ચેરમેન અને કોર્પોરેટર કોણ છે, જે ખૂબ શરમજનક બાબત કહેવાય, કારણ કે મેયર, ચેરમેન અને કોર્પોરેટર પોતાના મત વિસ્તારમાં જતા નથી. હાથીખાના ગેંડાફળિયામાં વરસાદનું પાણી હજુ પણ ન ઉતરતા ગંદકી ફેલાઈ છે. ડ્રેનેજ લાઈન ઉભરાય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. નાગરિકોને તો એ પણ નથી ખબર કે મેયર અને ચેરમેન અને કોર્પોરેટર કોણ છે. સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે પણ રજૂઆત કરીએ ત્યારે જેસીબી આવે છે, ખોદકામ કરીને જતા રહે છે, પણ તેનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. ઘરો ઘરમાં ઝાડા કેસો વધ્યા છે, કોલેરા પણ ફાટી નીકળ્યો છે અને રોગચાળાની ભીતિ છે. અત્યારે વરસાદ બંધ છે, જો પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે તો સારું છે. હજી સુધી વરસાદી પાણી ઉતર્યા નથી અને જો ફરી વરસાદ પડે તો કામગીરી થઈ શકે નહીં. જેથી વરસાદ બંધ છે તો તાત્કાલિક ધોરણે પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે તેવી માંગણી છે. વડોદરા શહેરના સ્થાયી સમિતિના ચેરમેનના શીતલ મિસ્ત્રીના વોર્ડમાં ગંદકીની પણ ભારે ભરમાર જોવા મળી રહી છે. હાથીખાના ગેંડાફળિયામાં વરસાદનું પાણી હજુ પણ ઉતરતું નથી અને ગંદકી ફેલાઈ રહી છે.
અમે હાથીખાના ગેંડા ફળિયા વિસ્તારમાંથી આવીએ છીએ, સોળ ક્વાર્ટર્સ પાસે. આજે આઠ દિવસથી અમારા વિસ્તારમાં ડ્રેનેજ લાઇન એટલી ઉભરાય છે કે જેની કોઈ હદ નહીં. વિસ્તારમાં ઓલરેડી કોલેરા ફાટી નીકળ્યો છે. નાના છોકરાથી લઈને મોટા સુધી બધા બીમાર પડ્યા છે. ઝાડા વામિટોનું વાવર ફેલાયું છે અને તંત્ર ઊંઘતું ઝડપાયું છે. કેટલા ટાઈમથી અમે રજૂઆત કરીએ છીએ છતાં બી આવે છે, જોઈને જતા રહે છે. જેસીબી મશીન લગાવે છે, એનાથી કોઈ નિકાલ આવતો નથી. અમારી નમ્ર વિનંતી છે સાહેબને કે અમને નવા પાઇપ નાખી આપવામાં આવે અને પાણીનો નિકાલ અમને વહેલી તકે કરી આપવામાં આવે. ને સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે છતાં કોઈ કોઈ પણ કાઉન્સિલર ત્યાં ઝાંખવા પણ નથી આવતો અને અમને તો એ પણ નથી ખબર કે વડોદરાના મેયર કોણ છે કે કોર્પોરેટર કોણ છે. અમારા વિસ્તારમાં આટલા વર્ષોથી અમને પ્રોબ્લેમ છે, પણ છતાં પણ કોઈ સાહેબ ઝાંખવા પણ આવતું નથી. આજે અમે વોર્ડ નંબર છમાં સાહેબને આજીજી કરવા આવ્યા છીએ, નમ્ર વિનંતી કરવામાં આવ્યા છે ને અમારી ઉગ્રપણે માંગ છે કે અમારો પ્રોબ્લેમ તાત્કાલિક સોલ્વ કરવામાં આવે ને એનો નિકાલ લાવી આપવામાં આવે. કેમ કે વરસાદ રોકાયો છે તો પાણી આટલું બધું ભરાય છે, તો જો વરસાદ ચાલુ હશે તો તો કેટલી પ્રોબ્લેમ થશે સાહેબ?
हमारे घर में जाजूर बाथरूम भरेला है, नहावे धोवे कहाँ, कपड़े कहाँ धोवे, क्या करने का कुछ समझ नहीं पड़ती। पानी भरेला है, बीमारी इतनी फैली है। अगर हमारे जैसे बीमार हो जाए तो कौन करेगा? हमको इसका हल चाहिए कि जो कुछ नहीं है।
કોઈ જાત કોઈ તરફથી
कोई देखने आता नहीं। तो पहले दो दिन से पानी बरसात उतर गया, अब रुक गई है, जब भी पानी भरेला रहता है।
કોઈ તરફથી સ્માર્ટ સિટી દેખાઈ નથી રહ્યું.
तो ये कैसे करने का, कैसे सहन करने का? अब बीमारी फैलनी है एक तो, अब बीमारी और हो जाए तो कौन करेगा फिर?
તંત્ર ઓલરેડી ઊંઘતું ઝડપાયું છે.